ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં આવેલી રિયલ ફેક્ટરીની બહાર કંપની દ્વારા નોટિસ મારવામાં આવી. ગેરકાયદેસર હડતાલ અને મંડળી રચીને કર્મચારીઓએ કાવતરું કર્યું હતું તેવી નોટિસ મારતા આંદોલન યથાવત છે. ભારતીય મજદૂર સંઘના જિલ્લા મંત્રીએ કંપની પર આકરા પ્રહાર કર્યા છે. કર્મચારીઓ માટે મૂકવામાં આવતા પાણીનો જગ તેમજ અન્ય વ્યવસ્થાઓ પણ હટાવી લેવામાં આવી. શું આ કર્મચારીઓને અન્યાય થઈ રહ્યો છે?
આપને ખબર છે, બિન રાજકીય સંગઠન છે અને પારિવારિક સંગઠન છે. હવે અમારા જે કામદારો જે બહાર આપ જોઈ રહ્યા છો સાહેબ, એમની સાથે બિલકુલ અન્યાયપૂર્ણ વ્યવહાર થઈ રહ્યો છે. અડતાલીસ કલાકથી આપ પણ ધ્યાનમાં હશે, આપના ધ્યાનમાં પણ હશે એ વસ્તુ, બરાબર, કે અડતાલીસ કલાકથી બહાર ઊભા છે, કોઈ મળવા નથી આવ્યું, કોઈ બોલાવતું નથી. ઇવન આજે એમને એમનો રસ્તો બ્લોક થાય એટલા માટે બહાર ગાડીઓ મૂકી દીધી. આ ગેટ બંધ કરી છે તો કોઈ અંદર જઈ પાણી ના આપી શકે, બાથરૂમ ના જઈ શકે, એટલા માટે પાણીના જગ કાલે હતો, આ જગ આજે બંધ કરી દીધા છે. જગ બહારથી અમારા ભારતીય મજદૂર સંઘે મંગાયા છે એમના માટે સાહેબ. આવું અન્યાયપૂર્ણ વર્તન છે આ લોકોનું. લાગણીઓ માગણીઓ સાંભળવાનું તો બાજુ પર રહ્યું, ઉપરથી એમની સાથે આ રીતે અન્યાય કરે છે કે ફરી આ લોકો આંદોલન કચડવા માટે પ્રયત્ન કરે છે.
સરકારના કોણ પ્રતિનિધિ અત્યારે હાજર છે?
અત્યારે સર જીઓ સાહેબ અત્યારે હાજર છે, અમારી ફરિયાદ લઈને આવ્યા છે. અત્યારે લખ્યા લેખાણ ચાલી રહ્યું છે એમનું. હજુ અમારી રજૂઆત થઈ રહી છે. અમારા ઉદ્યોગ પ્રભારી પણ આવી રહ્યા છે, અમારા સંગઠન મંત્રી પણ આવી રહ્યા છે અહીં ગાડી, અને અમે આગળ રજૂઆત કરીશું સાહેબ.
અમે કાલના હડતાલ ઉપર જ છીએ. આજે હડતાલનો બીજો દિવસ છે અને હજુ સુધી કોઈ અમારી જે માંગો હતી તે સ્વીકારી નથી અને એનો કોઈ જવાબ આવ્યો નથી. અને અમે મહિના અગાઉ જ અમારા નોટિસ દ્વારા લેખિતમાં અમે જણાવ્યું હતું અને હવે કંપની ખોટી નોટિસ બહાર અહીંયા ગેટે મારી છે કે અમને જણાવ્યું નથી એવી. અમારી જોડે પીડીએફ બી પડ્યા છે અને એમના રિપ્લાયમાં જવાબ આવેલા અને જેને સહી કરેલી, અમે જે નોટિસ મોકલાવી એમાં એમની પંદર દિવસ પહેલાં શિફ્ટ પર ચેન્જ કરી નાખી હતી, તો એમને નોટિસ નથી મળી તો એમને આ પગલું કેમ ભર્યું ખોટું? અને આ નોટિસ લગાવી એ બી ખોટી છે.
તમે કાલે જે રજૂઆતો કરી હતી એ બાબતે કંપનીએ કોઈ જવાબ આપ્યો?
હા,
માંગણી સ્વીકારશે કે કેમ?
અમે કાલે રજૂઆતો જે કરેલી એનો કોઈ બી જવાબ હજુ આવ્યો નથી.
તમે કાલના અહીં બેઠા છો તો કોઈ તમને એચઆર વાળા કે કંપનીના કોઈ મેનેજર કોઈ મળવા આવ્યા?
કોઈ એચઆર વાળા કોઈ મળવા આવ્યા નથી. કંપનીના કોઈ કામ અહીં અંદર જે ઓફિસમાં છે ને એચઆરમાં, એ બી કોઈ મળવા અમે આવ્યા નથી અત્યારે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.